નમસ્કાર મિત્રો. જલારામ બાપા એટલે જલિયાણ જોગી. આ જલારામ બાપાએ ધાંગધ્રાના રાજાને આપેલા એક પરચાની આજે આપણે વાત કરવી છે કે કહેવાય છે કે જલારામ બાપા સાધુઓની પંગતને પીરસી રહ્યા છે અને એવે ટાણે એક માણસ હાંફતા હાંફતા દોડીને આવીને સમાચાર આપે છે કે જલા બાપા, કોઈ લશ્કર વીરપુર માથે આવી રહ્યું છે. ત્યારે જલારામ બાપા કહે છે કે ક્યાંથી આવે છે? કે ઈ તો ખબર નથી, પણ 100થી 150 ઘોડા હશે અને ધૂળની ડમરીઓ ઉડાડતા આવી રહ્યા છે. ત્યારે જલારામ બાપાએ બૂમ મારી કે ભંડારીજી, અને અંદરથી વીરબાઈ માએ હુંકારો ધર્યો અને થોડીક વારે વીરબાઈમાં બહાર આવ્યા. જલારામ બાપા કહે, ભંડારીજી, લશ્કરનું લોંગ આવે છે, ઈ બાપડા ક્યારના ભૂખ્યા હશે, કોણ જાણે ક્યારના નીકળ્યા હશે. તો જો લાડવાને ગાંઠિયા પડ્યા હોય ને તો હું પાદરે જઈને એમને આપી આવું. ઘણું પડ્યું છે પ્રભુ, જાઓ જલ્દી, ક્યારના ભૂખ્યા હશે રામ જાણે. એમ કહીને વીરબાઈ માએ લાડવા અને ગાંઠિયા બકડિયામાં ભરીને આપ્યા. જલારામ બાપાએ એક બકડિયું પોતાના માથે ઉપાડીને બીજા થોડાક સેવકોને ઉપાડી અને લઈને પાદરમાં આવીને ઊભા રહ્યા. ધમાધમ કરતા લશ્કરના ઘોડા વીરપુરના પાદરમાં દેખાણા. ધૂળથી આખું એ આપ ઢંકાઈ ગયું છે અને ધૂળના એ વાદળોને ચીરીને જ્યાં પહેલા અસવારે પ્રવેશ કર્યો ત્યાં જલારામ બાપાએ બે હાથ જોડીને કહ્યું, હે રામ રામ. અસવારે ઘોડાનું ચોકઠું ખેંચ્યું અને ઘોડો એકદમ ઝાડ થઈ ગયો. ઘોડાના ડીલમાંથી પરસેવાની રેલો નીકળતી હતી. અસવારે જવાબ આપ્યો કે રામ રામ. ત્યારે જલારામ બાપાએ કહ્યું કે નીચે ઉતરો, મારા રામ રામ, આ પ્રસાદ લેતા જાઓ. અને કરડી આંખવાળા સિપાઈના મોઢા માથે જરા કૂણી લાગણીની રેખાએ વંકાઈ. હે ભગત, અમે કઈ એક બે અસવારો નથી હો, 150 માણસ છીએ કે બધાને મારો ઠાકર મહારાજ આપી દેશે. આ ઘોડાને જરાક આરામ દ્યો અને તમે નીચે ઉતરો. તમે કોણ બાપા? સિપાઈના મોઢામાંથી સવાલ સરી પડ્યો. મને તો જગત જલો ભગત કહે છે. પછી સિપાઈ નીચે ઉતર્યો અને ત્યાં તો એક પછી એક સિપાહીઓ આવતા ગયા અને જલા ભગતે 150 જેટલા સિપાહીઓને લાડવા અને ગાંઠી આપ્યા. અન્ન ક્ષેત્રની ધજા તેદી જલા ભગતની જગ્યા છોડીને પાદર લગી પહોંચી ગઈ.